સામાન્ય રીતે પોલીસનું નામ પડતા જ લોકોમાં એક ભય ઊભો થતો હોય છે, પરંતુ ડીસામાં અત્યારે પોલીસે લોકોને ડરાવવાના બદલે ફૂલ આપી ટ્રાફિકની સમજણ આપતી નજરે પડી રહી છે. પોલીસની આ કામગીરીથી વાહન ચાલકો પણ પ્રભાવિત થયા છે. સમગ્ર વિશ્વમાં માર્ગ અકસ્માતમાં થતા મૃત્યુની સંખ્યામાં પાંચ ટકાનો ઘટાડો નોંધાયો છે, પરંતુ આ સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ભારતમાં દરરોજના ત્રણ હજાર બસો લોકો માર્ગ અકસ્માતમાં મોતને ભેટી રહ્યા છે અને તેમાં મોટાભાગના પાંચ વર્ષથી ઓગણત્રીસ વર્ષની વયના હોય છે. ત્યારે માર્ગ અકસ્માતોની ઘટનામાં ઘટાડો થાય અને વાહન ચાલકો ટ્રાફિકને લઈ જાગૃતિ આવે તે માટે બનાસકાંઠા ટ્રાફિક પોલીસ દ્વારા માર્ગ સલામતી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં નિયમ વિરુદ્ધ વાહન હંકારી રહેલા વાહન ચાલકોને થોભાવીને દંડ આપવાના બદલે ગુલાબનું ફૂલ આપી ટ્રાફિકના નિયમોની સમજણ આપવામાં આવી હતી. દ્વિચક્રીય વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અને કાર ચાલકને સીટ બેલ્ટ પહેરવાની સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત વાહન હંકારતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન આપવું તેની પણ સમજણ આપવામાં આવી હતી.
કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રીય સુરક્ષા મહિનો ઉજવવામાં આવે છે. એ અનુસંધાને ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આજરોજ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા લોકોને ગુલાબ આપી એમનો ઉત્સાહ વધારવામાં આવે છે કે ભાઈ, તમે નિયમનું પાલન કરો અને જાનહાનિ કે અકસ્માતથી બચો અને સીટ બેલ્ટ પહેરો, જેનાથી અકસ્માતથી બચી શકાય. એમાં તમામને જાગૃત કરવામાં આવે છે અને પેમ્પલેટ આપી તમામને આ ટ્રાફિકના નિયમો પાલન કરવા માટે અપીલ કરવામાં આવે છે ડીસા શહેર પોલીસ દ્વારા.
ગુજરાત અને દેશમાં માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવનારની સંખ્યામાં થઈ રહેલો નોંધપાત્ર વધારો ખૂબ જ ચિંતાજનક બાબત છે. ત્યારે પોલીસ દેશમાં માર્ગ અકસ્માતની ઘટના સર્જાતી મોતની સંખ્યામાં ઘટાડો કરવા માટે કરવામાં આવી રહેલો આ પ્રયાસ ખૂબ જ સરાહનીય છે.